મારી જબરી એના જોરા આવજે મારી સોફિયાનું નોમું રાખનારી અરજ મારા મુકાનું સુર મારી મોહની આવો. પણ કહેવાય છે પ્રવીણ સદાય માટે રાજા બનાયા ભાઈ.
ઊભા થઈને બનાવો, ઊભા થઈને, ઊભા થઈને બનાવો.
આવજે મારા મુકેશ લાલપુર મળનારી અરજ મારી મોહની મેલડી આવો. પણ કહેવાય છે જીગા જેના દુઃખમાં મળી હોય રાજા કોઈ દાડો હું ના મેલું તો મને મેલડી કેવી નહીં ભાઈ. બોલો બોલો મારા સંતનજીનું માને બાબુ મારી વાજણ બોલો. આવજે મારી મુકેશ લાલપુરની ભાઈબંધીની અરજ મારી મેલડી આવો. પણ કહેવાય છે મારા કિશુજી તને જેવા વાલ કરા બોલજે મારી કાબરી બિલાડીનું રૂપ લેનારી મારી મેલડી બોલો. લે બાપુ.
એ પંચવાળો, એ સભાવાળો, જુનાગઢથી પગ ફેરો કરનારી મીના માસીનું મન જો મોહન મેલડી ના હો નહીં રોમ રોમ ભાઈ. એ ભાઈ, કદાચ આ તો વેળા લઈને કદાચ તમારા આહડાના ગોદરે ઉતરીશું માતા. એ ભાઈ, કદાચ ગામમાં તમારા વીરના મળી ના ઈશુના અંગાતે કે તો તમારી જોગણીને મળીશું. ખૂબ ખમા ખમા ના ખમા દો ભાઈ. ખમા મોડવે ખમા મજા કહેવાય ભાઈ. એ ઢોલી એટલે નસકું વેળાઈ મેલડી ઉતરી.
વગાડો.
અલા બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો. એટલે બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો. એ પછી મેલડી ધૂણવા આઈ કે આપણો રૂમાલિયો. એ બાબા.
એ ભાઈ, કદાચ આ ગવાડી કદાચ મને બાઈક આલ્યું છે, કદાચ મને ચંડીની ગાદી મેલી, કદાચ તમારી આ જોગણીની ગાદી હું માતા ઉતરી છું. તમારું ભાઈ ખૂબ મજા બોલવા દે એ કર્યું છે, એનું પરમણ તમારી જોગણી આવશે. એ ભાઈ, ખમ્મા કીધે ખમ્મા થાતી નહીં મુકા, મજા કીધે મજા થાતી નહીં. એના પાસે મજૂરી કરવી પડે. વેળાએ કદાચ વેળાએ ઉતરીશું અને હું ખબર પડે મુકા કે આ ગવાડીએ મેલડી ધૂણી જાય, પણ વેળાએ કદાચ વેળા લઈને ઉતરીશું. ખૂબ મજા બોલ ભાઈ. એ ભાઈ, શું ખબર પડે કે મેલડીમાં ગવાડી આવી? અને મનુ વેળા બની છે, કોણ બન્યો છે, સમય બન્યો છે.
આ મારું હાઈકોર્ટ.
અને આથી મનુ હાને થઈને દાડા કહેવા, બધા નહીં કહેવા શું કે તારી ભાઈબંધીની માતા છું અને આજથી.